નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 2.3ના પ્રશ્ન નંબર 4ની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 4. અહીં તમારા માટે પ્રશ્ન નંબર 4ની અંદર ખાસ અગત્યની માહિતી આપેલી છે કે અવયવો પાડો, જેની અંદર તમને રકમ આપેલી છે 12x નો સ્ક્વેર માઇનસ 7x plus 1, આ તમને રકમ આપેલી છે. હવે આપણે લોકોએ આના અવયવ પાડવાના છે. અવયવ પાડવા માટેની જે મેથડ છે એ તમને લોકોને અહીંયા એક માહિતીથી તમને બતાવેલી છે. તો ચાલો આપણે શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને આપેલા જે પદાવલી છે, બહુપદી છે, જેના અવયવ પાડવા માટે તમારે શું કરવાનું? તો કે દ્વિઘાત બહુપદી તમને આપેલી છે, એટલે કે x નો square plus bx plus c, આ સ્વરૂપની તમને બહુપદી આપેલી છે. એના તમારે લોકોએ અવયવ પાડવાના છે. તો અવયવ પાડવા માટે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે એ અને સી નો ગુણાકાર કરીશું. ચાલો, તો એ અને સી એટલે એ બરાબર કેટલા આવશે? તો કે 12, અને સી બરાબર કેટલા આપેલા છે? 1. તો કે અહીંયા 1 થઈ ગયો. આ બંનેના ગુણાકાર થયો તો અહીંયા કેટલા થઈ ગયા? 12 થઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, એ ગુણ્યા સી કરો ને તો તમને ગુણાકાર ધન પણ મળી શકે અથવા તો ગુણાકાર ઋણ મળે. જો ધન મળે તો પણ તમારે લોકોએ ભાગલા પાડવાના છે, ઋણ મળે તો પણ તમારે લોકોએ ભાગલા પાડવાના છે. આગળની ક્રિયા તો કે ભાગલા પાડ્યા બાદ ધન હોય તો ભાગલાનો સરવાળો અને જો ઋણ હોય તો ભાગલાની શું કરવાની? બાદબાકી કરવાની. હવે તમારે લોકોએ મધ્યમ પદની નિશાની સેટ કરવાની છે. મધ્યમ પદની નિશાની આપણે જોવાની. મધ્યમ પદની નિશાની જો ધન હોય તો બંને ભાગ કેવા થઈ જશે? ધન. જો ઋણ હોય તો બંને ભાગ ઋણ થઈ જશે. પણ એ ક્યારે ઘટના બનશે? જ્યારે ગુણાકાર મને ધન મળે ત્યારે. અને જ્યારે ગુણાકાર મને ઋણ મળે તો જો મધ્યમ પદની નિશાની ધન હોય તો મોટા ભાગને મધ્યમ પદની નિશાની લગાડવી અને નાના ભાગને મધ્યમ પદની વિરુદ્ધ નિશાની તમારે લોકોએ લગાડવાની થાય. તો ચાલો, આ તમને યાદ હશે તો જ તમે આની અંદર નિશાનીની ભૂલ વગર દાખલો તમે ગણી શકશો. બાકીના કેસમાં તમને લોકોને દાખલો ગણવામાં પ્રોબ્લેમ થશે, થશે ને થશે જ, તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો, 12 ગુણ્યા 1 બરાબર અહીંયા કેટલા થઈ ગયા છે? 12 થઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, 12ના આપણે લોકો ભાગલા પાડીએ. ચાલો, તો ભાગલા કયા કયા પડે? તો કે 12 એકા 12, બીજો ભાગ આવશે 6 ગુણ્યા 2, 6 દુ 12. ચાલો, ત્રીજો ભાગ કયો પડશે? 4 તેરી ને 12. ચાલો, આ ભાગ પડી ગયા. હજી આગળ કઈ ભાગ પાડીએ તો કે સર હવે જો એકના ઘડિયામાં 12 આવે, બેના ઘડિયામાં 12 આવે, ત્રણના ઘડિયામાં 12 આવે, ચારના ઘડિયામાં 12 આવે, પરંતુ એ ભાગ અહીંયા રિપીટ મારી દે છે. તો 12ના ભાગલા ખતમ થઈ ગયા. હવે શું કરવાનું? તો કે ભાગલા આ જે તમે પાડેલા છે ને એ તમારા માટે ભાગલાઓ છે.
તો આ ભાગલાની તમારે શું કરવાની છે? તો કે ભાગલાનો તમને જો ગુણાકાર ધન મળે તો ભાગલાનો સરવાળો કરવાનો, ગુણાકાર ઋણ મળે તો ભાગલાની બાદબાકી કરવાની. તો અહીંયા તમને લોકોને જે ભાગલા પડેલા છે આ ભાગલાનો આપણે અહીંયા સરવાળો થશે. તો 12 ને 1 કેટલા થઈ ગયા? તો કે 13 થયા. 6 ને 2 કેટલા થઈ ગયા? તો કે 8 થયા. 4 ને 3 કેટલા થઈ ગયા? તો કે 7 થયા. હવે જો રકમની અંદર મધ્યમ પદ કયું આપેલું છે? તો કે 7x આપેલું હતું. તો આમાં કનો સરવાળો કરતા મને 7 મળ્યા છે? તો કે અહીંયા 4 અને 3, તો આ મારા માટે ભાગલા થઈ ગયા. ચાલો એ કિંમત આપણે લખી દઈએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બરાબર કરીને 12x નો સ્ક્વેર, પછી કેટલા આવશે? તો કે 4x લખી દેવાના અને 3x plus 1. હજી નિશાનીનું કામ નથી થયું, અહીંયા ધ્યાન આપજો ખાસ. નિશાનીનું હવે કામ કરીએ. તો કે નિશાનીનું કામ, તો કે ગુણાકાર તમને કેવો મળ્યો હતો? તો કે વિદ્યાર્થી મિત્રો ગુણાકાર મને ધન મળેલો છે. હવે નિશાનીમાં જુઓ, નિશાનીમાં આપણે જોઈ લઈએ તો મધ્યમ પદની નિશાની, મધ્યમ પદની નિશાની માઇનસ છે, માઇનસ છે. અને તમને લોકો તો માઇનસ હોય, ઋણ હોય તો શું થાય? બંને ભાગ કેવા થઈ જાય? ઋણ થઈ જાય. તો બંને ભાગને માઇનસ નિશાની લગાડી દેવાની. ચાલો થઈ ગયું. પ્રથમ બે પદોમાંથી આપણે લોકોએ સામાન્ય લેવાના થશે. પ્રથમ બે પદોમાંથી સામાન્ય લેવાના થશે. હવે સામાન્ય કાઢવું કઈ રીતે? રેડી? તો ચાલો એ શીખી લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો કે સામાન્ય કઈ રીતે કાઢી શકાય. 12x નો સ્ક્વેર માઇનસ 4x છે. રેડી? અહીંયા 12ના ભાગલા પાડો તો કેટલા થઈ ગયા? 4 તેરી 12 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. રેડી? અને માઇનસ અહીંયા 4 ગુણ્યા કેટલા થઈ ગયા? એક્સ. બંનેમાં સમાન હોય તેમાં બોક્સ બનાવો તો જો અહીંયા થઈ ગયું, અહીંયા 4 ઉપર બોક્સ બને, અહીંયા પણ 4 ઉપર બોક્સ બનશે. તો વિદ્યાર્થી મિત્રો સામાન્ય નીકળશે બોક્સ વાળી કિંમતો. તો 4x common નીકળ્યો તો અંદર કૌંસમાં શું વધે? 3x, વચ્ચે માઇનસ છે તો અહીંયા માઇનસ, અને પાછળ કાંઈ નથી વધતું તો કેટલા હોય? 1. આ તમને જેને સામાન્ય કાઢતા ન આવડતું હોય બે પદોમાંથી અહીંયા એકદમ સરળતાથી તમને લોકોને બતાવી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે કામ કરવાનું. ચાલો તો આપણે અહીંયા પદ લખી નાખીએ. તો અહીંયા થઈ ગયા 4x કૌંસમાં 3x minus કેટલા? 1 થઈ ગયા. હવે બેઠે બેઠો કૌંસ પાછળ લઈ લ્યો, 3x minus કેટલા આવશે? 1. રેડી? અહીંયા નિશાની જોવો, નિશાની કેવી છે? તો કે વિરુદ્ધ છે, તો આગળ બાદ બાકી 1 એકા 1, તો અહીંયા 1 કોમન નીકળ્યો હશે. ચાલો તો 4x minus 1 અને 3x minus 1 અહીંયા તમારા લોકોના અવયવ થઈ ગયા. આમ 12x નો સ્ક્વેર માઇનસ 7x plus 1 ના અવયવ 4x minus 1 અને 3x minus 1 મળે.
આ તમારો જવાબ થઈ ગયો. રેડી? આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ખાસ અગત્યની માહિતી તમારા માટે આ છે. આ વસ્તુ આઈએમપી છે, મગજમાં ફિટ કરી લેવાની. આ પ્રમાણે કામ કરશો તો નિશાનીમાં ભૂલ પડશે નહીં. અન્ય કેસની અંદર નિશાનીમાં તમારે ભૂલ આવશે જ, આ ખાસ ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ. તો કે આગળના દાખલામાં પણ તમને વિદ્યાર્થી મિત્રો અવયવ પાડવાના છે, જેની રકમ તમને લોકોને આપેલી છે 2x નો સ્ક્વેર પ્લસ 7x plus 3. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું કરીશું આપણે? ફરી વખત તમારી સામે નજરની સામે જ છે. રેડી? અહીંયા જે મેં તમને નોટ લખાવેલી છે એ તમારી નજરની સામે છે. કઈ રીતે કામ કરવાનું? એ ગુણ્યા સી કરવાનું. તો એ બરાબર કેટલા છે? તો કે 2. રેડી? અને સી બરાબર કેટલા આપેલા છે? 3. તો કે 3 ગુણ્યા 2 કરો તો કેટલા મળ્યા વિદ્યાર્થી મિત્રો? 6 મળી ગયા. હવે 6 માટે આપણે કામ કરવાનું છે, તો 6 માટે શું કરશો? 6 ના ભાગલા પાડો. તો કે 6 ના ભાગલા 6 એકા 6. બીજો ભાગ કયો પડ્યો? તો કે 3 દુ 6. હવે આગળ કોઈ ભાગ પડશે? તો કે આગળ ભાગ નહીં પડે. હવે શું કરવાનું? તો કે ગુણાકાર મને ધન મળ્યો તો ભાગલાનો શું કરવાનો? સરવાળો કરવાનો. તો ભાગલાનો આપણે વિદ્યાર્થી મિત્રો સરવાળો કરીએ. તો ભાગલાનો સરવાળો કરીએ તો 6 ને 1 કેટલા થઈ ગયા? 7. અને 3 ને 2 કેટલા થઈ ગયા? 5. હવે મધ્યમ પદ કયું આપેલું છે? તો કે 7x આપેલું છે. તો અહીં આ 6 અને 1 વાળો ભાગ ઉપયોગમાં આવશે. ચાલો તો આપણે એની અંદર કિંમત મુકાવી દઈએ. તો બરાબર કરીને 2x નો સ્ક્વેર ઉપયોગ કરીએ તો કેટલા છે? 6x plus x plus 3. ચાલો રેડી? હવે જો 2x નો સ્ક્વેર 6x x plus 3 આપણે લખી નાખ્યું. હવે નિશાની માટે કામ કરવાનું છે. ચાલો નિશાની માટે, નિશાની મધ્યમ પદની નિશાની, એટલે સુધીનું કામ કમ્પ્લીટ થઈ ગયું. નિશાની તો કે જો ગુણાકાર ધન છે તો ગુણાકાર ધન હોય તો ધનવાળામાં જોવાનું. તો કે મધ્યમ પદની નિશાની પ્લસ છે તો બંને ભાગ કેવા થઈ જાય? તો કે બંને ભાગ ધન થાય. તો બંને ભાગ કેવા આવશે? પ્લસ. તો અહીંયા પ્લસ આવશે અને અહીંયા પ્લસ થઈ ગયું. ચાલો બે પદોમાંથી કોમન કાઢ્યો, કેટલા કોમન નીકળે? તો કે 2x કૌંસમાં કેટલા થઈ જશે? x plus 3. Ready? સામાન્ય કેમ કાઢવાનું એ આગળના દાખલામાં તમને લોકોને બતાવેલું છે. ચાલો હવે આનું આ જ પદ પાછળ લખી નાખો તો x plus કેટલા આવી ગયા? 3. ચાલો તો આની અંદરથી કોમન કેટલા નીકળ્યા હશે? પ્લસ 1. તો અહીંયા થઈ ગયું 2x plus 1 અને x plus 3 એ અવયવો છે. રેડી? ચાલો આગળના દાખલા ઉપર વિદ્યાર્થી મિત્રો જઈએ. તો કે 6x નો સ્ક્વેર પ્લસ 5x minus 6 તમને આપેલું છે. તમારે શું કામ કરવાનું? એ ગુણ્યા સી. ચાલો એ ગુણ્યા સી એટલે એ ક્રોસ સી આપણે કામ કરીએ તો એ બરાબર કેટલા છે? 6 ગુણ્યા સી બરાબર કેટલા? માઇનસ 6. જવાબ કેટલો મળ્યો? માઇનસ 36. ગુણાકાર કેવો મળ્યો તમને? ઋણ મળ્યો. હવે શું કરવાનો? ભાગલા પાડો. તો ભાગલા આપણે પાડીએ 36 ના. ચાલો 36 એકા તો કે 36 થઈ ગયું. 18 દુ તો કે 36 થઈ ગયા.
રેડી? 3 વડે ભાગ ચલાવે 12 તેરી તો કે 36. ચાલો 4 વા 9 ચોક 36. નેક્સ્ટ હવે કોઈ ભાગ તો કે છાંયે છાંયે 36. હવે આના ભાગલા ખતમ થઈ ગયા, આટલા ભાગ પડે છે. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે ગુણાકાર મને ઋણ મળેલો છે. ગુણાકાર ઋણ હોય તો ભાગલાની બાદ બાકી થાય. ગુણાકાર ઋણ હોય તો ભાગલાની બાદ બાકી થાય. તો ભાગલાની બાદ બાકી કરો. 36 માંથી 1 કાઢો કેટલા આવ્યા? 35. 18 માંથી 2 કાઢો કેટલા આવ્યા? 16. 12 માંથી 3 કાઢો કેટલા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે 9. 9 માંથી 4 કાઢો એટલે 5. 6 માંથી 6 જાય તો 0. ચાલો મધ્યમ પદ કેટલું આપેલું છે? તો કે 5x આપેલું છે. તો ચાલો તમે જ નક્કી કરો, કમેન્ટમાં મને જણાવજો કયો ભાગલો આવશે. તો 9 અને 4 વાળો ભાગ આવશે. રેડી? ચાલો તો હવે આપણે અહીંયા લખી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો બરાબર કરીને 6x નો સ્ક્વેર. હવે આપણે જે ભાગ પડેલા છે એ તો કે 9x અને કેટલા આવ્યા? 4x minus કેટલા આવ્યા? 6. હવે ચાલો ઋણ હોય, જ્યારે ગુણાકાર ઋણ આવ્યો હોય તો એની નિશાની માટેના નિયમો કેવા છે? તો કે ગુણાકાર ઋણ છે તો નિશાની માટેના નિયમો અહીંયા કંઈક આવા આપેલા છે કે મોટો ભાગ છે એને મધ્યમ પદની નિશાની લાગે અને નાના ભાગને મધ્યમ પદની વિરુદ્ધ નિશાની લાગે. તો મોટો ભાગ 9x છે અને મધ્યમ પદની નિશાની એટલે કે પ્લસ લાગી જશે અને નાના ભાગને મધ્યમ પદની વિરુદ્ધ નિશાની એટલે માઇનસ લાગી જશે. હવે સામાન્ય કાઢવાનું છે તો પ્રથમ બે પદોમાંથી સામાન્ય કાઢવાનું કઈ રીતે એ જોઈ લ્યો. તો કે 6x નો સ્ક્વેર પ્લસ કેટલા આપેલા છે? તો કે 9x આપેલા છે. ચાલો તો અહીંયા ભાગલા પાડો આપણે, 3 ગુણ્યા 2 ગુણ્યા x ગુણ્યા x થઈ ગયું, પ્લસ 3 ગુણ્યા 3 ગુણ્યા x થઈ ગયું. બંનેમાં સમાન હોય એના ઉપર બોક્સ બનાવી દેવાનું. ચાલો તો બંનેમાં સમાન હોય x વાળું પદ x વાળું પદ, 3 અને 3, તો સમાન છે એ કૌંસની બહાર નીકળી જાય તો અહીંયા 3x આવશે. તો અહીંયા થઈ ગયા 2x, વચ્ચે પ્લસ આપેલું છે તો અહીંયા પ્લસ આવશે અને કેટલા આવી જશે? 3. તો અહીંયા તમારું પદ બની જશે કંઈક આવું કે 3x કૌંસમાં 2x plus 3, બેઠે બેઠું કૌંસ પાછળ લઈ લો, 2x plus 3. હવે ધ્યાન આપો, જો અહીંયા પાછળના પદો જે આપેલા છે એની નિશાની બદલાઈ ગયેલી છે. બદલાય છે, નિશાની સમાન હોય તો બહાર પ્લસ લખવાનું, નિશાની બદલાઈ જાય અથવા તો વિરુદ્ધ હોય તો બહાર આપણે શું લખશું? માઇનસ. તો અહીંયા નિશાની બદલાય છે એટલે બહાર આવશે માઇનસ. ચાલો 3 એકાનો ઘડિયો આવડે છે, ક્યાં સુધી બોલવાનો? જ્યાં સુધી 6 ન આવે ત્યાં સુધી બોલવાનો. તો કે 3 એકા 3, 3 ગુણ્યા 2 તો બરાબર કેટલા આવ્યા? 6. તો મારે બહાર કેટલા લખાશે વિદ્યાર્થી મિત્રો? 2. થઈ ગયું. ચાલો તો પેલો અવયવ કયો મળી ગયો અહીંયા? 3x minus 2 અને બીજો અવયવ આવશે 2x plus 3. તો અહીંયા તમને બે અવયવ મળી ગયા, 6x નો સ્ક્વેર પ્લસ 5x minus 6 ના બે અવયવ જે તમને અહીંયા મળી ગયા. રેડી? આ રીતે કામ કરવાનું છે. આ દાખલાઓની અંદર થોડુંક રફકામ વધી જશે, ખાસ કરીને રફકામ ઉપર ધ્યાન આપજો તો તમારે નિશાનીમાં ભૂલ પડશે નહીં. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ.
ચોથા નંબર ઉપરનો દાખલો આપેલો છે, એમાં એમ કીધું છે કે 3x નો સ્ક્વેર માઇનસ x minus 4 ના અવયવ તમારે લોકોએ પાડવાના છે. તો અવયવ પાડવા માટે આપણે કામગીરી શું કરશું? ચાલો એ ગુણ્યા સી કરીએ તો કે એ ક્રોસ સી આપણે વિદ્યાર્થી મિત્રો આમાં કરશું તો એ બરાબર કેટલા છે? 3 અને સી બરાબર કેટલા છે? તો કે -4. હવે સર ખબર કેમ પડી કે એ ગુણ્યા સી? શરૂઆતમાં વિડીયો પોઝ કરીને જોઈ લેજો, અંદર તમને લોકોને ડિટેલ સાથે મેં બતાવી દીધું કઈ રીતે કામ કરવાનું. દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ એટલે કે x નો સ્ક્વેર પ્લસ bx plus શું આપેલું છે? સી. તો આમાં જો આ બહુપદીને આની સાથે સરખાવો તો એ બરાબર કેટલા આવે? 3 આવે. સી બરાબર કેટલા આવશે? -4 આવશે. ચાલો તો ગુણાકાર કરીએ તો 3 ગુણ્યા -4 તો કેટલા થઈ ગયા? -12. ચાલો 12 ના ભાગલા 12 એકા 12 પડશે, ત્યારબાદ પડશે તમારો ભાગ 6 દુણ્યા 2 એટલે 12 થઈ ગયા અને 1 4 તેરીને 12, આટલા ભાગ પડી ગયા. ચાલો ભાગલાની શું થશે? બાદ બાકી. કેમ બાદ બાકી? ગુણાકાર ઋણ મળે તો ભાગલાની બાદ બાકી થાય. ગુણાકાર ઋણ છે તો ભાગલાની શું કરવાની? બાદ બાકી કરવાની. ચાલો તો 12 માંથી 1 જાય તો કેટલા વધે? તો કે 11. 6 માંથી 2 જાય તો 4, 4 માંથી 3 જાય તો 1. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા આપેલા છે? 1 આપેલા છે. તો કયો ભાગ વપરાશે? 4 ગુણ્યા 3 વાળો ભાગ વપરાશે. ચાલો તો અહીંયા આપણે લખી દઈએ 3x નો સ્ક્વેર, પછી શું આવશે? તો કે 4x 3x minus 4. નિશાની મૂકતા શીખી જાઓ. કઈ રીતે નિશાની મૂકવાની? ચાલો તો અહીંયા ભાગલાની બાદ બાકી થાય એટલે નિશાની તમારે આ જોવાની થશે. ચાલો મધ્યમ પદની નિશાની કેવી આપેલી છે? માઇનસ. મધ્યમ પદની નિશાની ઋણ તમને આપેલી હોય તો મોટો ભાગ માઇનસ નિશાની સાથે આવશે, નાનો ભાગ માઇનસની વિરુદ્ધ નિશાની એટલે પ્લસ સાથે આવશે. ચાલો તો મધ્યમ પદની નિશાની મોટા ભાગને લાગશે, નાનો ભાગ કેવો થઈ જશે? એની વિરુદ્ધ નિશાની એટલે કે પ્લસ લાગી જશે. ચાલો આગળના બે પદોમાંથી આપણે સામાન્ય કાઢવાનું છે તો સામાન્ય કાઢી લઈએ. એક્સ કોમન કાઢીએ તો અંદર કેટલા થઈ જશે? 3x minus 4. આ બેઠે બેઠો કૌંસ પાછળના ભાગમાં લખી દેવાનો. 3x minus કેટલા થઈ ગયા? 4. પાછળના પદોમાં રહેલા નિશાનીઓ જોઈ લ્યો તો કે સમાન છે, બહાર કેવું આવશે? પ્લસ 4 એકા 4. ઓકે ચાલો તો અહીંયા પેલો અવયવ બની ગયો x plus 1 અને બીજો અવયવ બની ગયો 3x minus 4. આ તમને અવયવ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ચાર દાખલાની ચર્ચા આપણે લોકોએ જોઈ, એ આ પ્રમાણેની તમને લોકોને આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઈક કરી દો. આ વિડીયોની અંદર આપણે લોકોએ અવયવો પાડતા શીખ્યા અને ઘણી બધી બાબતોને આપણે નવી જાણેલી છે. જાણેલી બાબતો કઈ છે? તો કે ઓલી નોટ્સ જે લખાવેલી હતી એ નોટ્સને ખાસ કરીને ધ્યાનમાં લેજો. એ નોટ્સ ઉપર જ આખી ક્રિયા થશે. જે વિદ્યાર્થીઓને નિશાનીમાં ભૂલ પડે છે એ લોકો ખાસ આની અંદર ધ્યાન આપજો, જેથી તમારા લોકોને નિશાનીમાં પડતી ભૂલો વિડીયો જોયા પછી હવે પડશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.